ખંડેરાવ માર્કેટ આગળ એક સંસ્થા દ્વારા જે મશીન આપવામાં આવ્યું હતું છેલ્લા ત્રણ વર્ષથી મશીન બંધ છે કારણ કે જે મશીન મૂકવામાં આવ્યું છે એ તમામ પ્રકારનો કચરો જે છે એ મશીનમાં નાખી અને મશીનમાંથી સપ્લાય થઈ અને ખાતર ઉત્પન્ન થતું હતું જ્યારે આજે કેટલા સમયથી બંધ છે એટલે આજે એની પૂજા પૂજા અર્ચના કરવા માટે ત્યાં આગળ મેં સ્થળ પર ગયો કે અધિકારીને પેટમાં દુખ્યું કે ભાઈ પૂજા નહીં કરવાની શું અધર્મી અધિકારી છે હું એ કહેવા માંગીશ કારણ કે પૂજા એ માનવનો અધિકાર છે અને જે પ્રકારે અધિકારી કહેતા હતા અમારી પ્રોપર્ટી છે સાહેબ તમારી પ્રોપર્ટી નથી લોકોના ટેક્સ અને વેરાની ના નથી આ તમે પ્રોપર્ટી વસાયેલી છે એટલે કોઈ પણ આવીને કરી શકતો તો કે ના કરી શકે હું તો બોળ મારી દો કે ભાઈ આ જગ્યાએ કોઈ આવું નહીં તો ના આવી શકે કારણ કે જે પ્રકારે અત્યારે એ કહેવા માંગે છે કે સાફ સફાઈ

ચારે છ દસે દસ આંગળી ઉત્પન્ન થશે કારણ કે જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે એ પ્રકારે વિરોધ કરવા દો જે અધિકારી અધિકારીને પેટમાં દુખ્યું છે એ અધિકારી ને હું મીડિયા ના માધ્યમથી કેવા માંગીશ કે સતત થઈ જતો